નમસ્કાર દર્શક મિત્રો ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવી ન્યૂઝ ગુજરાત ની પળે ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર સુરતના કાપોદરા વિસ્તારની ઘટના દિંદિયા નગરમાં પડોશીએ સાસુ વહુને ઢોર માર મારી સાસુ વહુને તેમના ઘરમાં અંદર અંદર ઝઘડો હતો આ ઝઘડા બાદ પડોશી આવી કેમ બોલાચાલી કરો છો કહીને માર મારી સાસુ વહુને લાકડીના ફટકાને પાઇપ દ્વારા માર મારતા વહુ ગંભીર बहू ने सूरतनी डायमंड हॉस्पिटल में सारवार रथे कसदाई पुलिस समग्र मामले शुरू करित तपास 28 इस गुजराती सूरत राम रानी बेने वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था वो सब अंदर अंदर, अंदर लिपटा दिया फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया चार पांच जना आके कौन थे मारने वाले अंबेरनादी भाई वो हमारा गली में रहते लोग दिलदैल लोग

ઘરે એ લોકો આવ્યા લોકો ત ચાર જણ હતા બે લેડીઝ હતા અને એ લોકો મને એ છે તમે લોકો ઝઘડા કરો આખી રાત હોવા નહીં દ્યો એવું કરીને બોલા ચાલીમાં એ લોકોએ પાઈ પડતો ને એનાથી મને બહુ માર્યું મારા સાસ્તે પર માર્યું છે અત્યારે મેં ડાયમંડ હોસ્પિટલ માં એડમિટ છું મારે તું બોલાતું પણ નથી મને મોહામાં બહુ માર્યું છે